નમસ્કાર મિત્રો, આજે આપણે ભાવનગર રેલવે મંડળની એક મહત્ત્વની ખબર જાણીએ. ઉત્તર પશ્ચિમ રેલવેના ગાંધીનગર જયપુર સ્ટેશન પર મોટું કામ ચાલુ છે. એ માટે નવ નવેમ્બરથી તેર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પાંત્રીસ દિવસનો બ્લોક રાખ્યો છે. આ કામના કારણે ભાવનગર મંડળમાંથી પસાર થતી ચાર ટ્રેનોના રસ્તામાં ફેરફાર થયો છે. જેમાં પહેલી ટ્રેનની વાત કરીએ તો ટ્રેન નંબર ઓગણીસ બે ઓગણસિત્તેર પોરબંદરથી મુઝફ્ફરપુર. આ ટ્રેન હમણાંથી લઈને બાર ડિસેમ્બર સુધી નવા રસ્તેથી જશે. નવો માર્ગ છે ફુલેરા, રીંગસ, રેવાડી. આ ટ્રેન રીંગસ, નીમકાથાના, નારનોલ પર ઊભી રહેશે. ટ્રેન નંબર બે વીસ નવ સાડત્રીસ પોરબંદરથી દિલ્હી સરાય રોહિલ્લા. આ ટ્રેન પણ નવ ડિસેમ્બર સુધી એ જ નવા માર્ગથી દોડશે. ફુલેરા, રીંગસ અને રેવાડી. અહીં પણ રીંગસ, નીમકાથાના અને નારનોલ પર સ્ટોપ રહેશે. ત્રીજી ટ્રેન છે વીસ નવ આડત્રીસ દિલ્હીથી પોરબંદર. આ ટ્રેન ચોવીસ નવેમ્બરથી આઠ ડિસેમ્બર સુધી રેવાડી, રીંગસ, ફુલેરા માર્ગથી દોડશે અને આમાં પણ નારનોલ, નીમકાથાના અને રીંગસ પર સ્ટોપ રહેશે. ચોથી ટ્રેન છે ઓગણીસ બસો બે અયોધ્યા કેન્ટથી ભાવનગર. આ ટ્રેન પચીસ નવેમ્બરના દિવસે ભરતપુર, કોટા, આણંદ, અમદાવાદ અને વિરમગામ મારફતે આવશે. મધ્યમાં સવાઈ માધોપુર, કોટા, રતલામ, દાહોદ, ગોધરા, આણંદ જેવા સ્ટેશનો પર ઊભી રહેશે. તો મિત્રો, આ ચારેય ટ્રેન થોડા દિવસો માટે બીજા રસ્તેથી દોડશે, તેથી તમે મુસાફરી કરતા પહેલાં ટ્રેનના અપડેટ રૂટ એકવાર ચોક્કસ ચેક કરી લેજો. આવી જ ઉપયોગી રેલવે અપડેટ માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.